શ્રીકપડવંજ દશા પોરવાડ મિત્ર મંડળ અને મહિલા મંડળના હોદ્દેદારોનું મુંબઈમાં સન્માન કરવામાં આવ્યું. સમગ્ર પંથકના વિકાસમાં અગ્રેસર શ્રી દશા પોરવાડ જ્ઞાતિ સંસ્થાઓના પ્રમુખ કીર્તન કે પરીખ અને તમામ હોદ્દેદારોમાં ધર્મેશ પરીખ, કલ્પેશ દેસાઈ, કરણ દેસાઈ, ભક્તિ પરીખ, શીલા પરીખ તથા પરિંદા દેસાઈના કપડવંજ જ્ઞાતિ મંડળ ઘટકમાં વિકાસલક્ષી પ્રશંસનીય યોગદાન આપવા બદલ મુંબઈ મિત્ર મંડળના કાર્યાધ્યક્ષ પ્રમુખ દિલીપભાઈ બી દલાલના અધ્યક્ષપણા હેઠળ હિન્દી વિદ્યા ભવન, લાયન્સ, મુંબઈ ખાતે યોજાયેલા 51મા વાર્ષિક સામાન્ય સભામાં ગિફ્ટ હેમ્પર આપી બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુંબઈ મિત્ર મંડળના અગ્રગણ્યો શૈલેષ પરીખ, શૈલેષ દેસાઈ, કૃષ્ણકાંત દલાલ, મુકેશ પરીખ, જગદીશ પરીખ, સુનીત પરીખ, કિરણ દેસાઈ, સતીશભાઈ પરીખ, પ્રકાશ પરમાનંદ, બિંદુબેન દલાલ, મિતાબેન પરીખ, શીલાબેન દેસાઈ, કોકિલાબેન દેસાઈ વગેરે પણ ઉપસ્થિત રહ્યા હતા. સદરહુ પ્રસંગે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કરનાર દેવયાની બિંદ્રાની ઓર્કેસ્ટ્રા તથા સાથી કલાકારો દ્વારા સંગીત સંધ્યાનો કાર્યક્રમ પણ યોજાયો હતો. ઉપરાંત કપડવંજથી ગયેલા પ્રતિનિધિ મંડળના તમામ સદસ્યોનું વિદુષિકા સાહિત્યકાર ડૉક્ટર દર્શના દલાલ દ્વારા પણ સ્મૃતિચિહ્ન આપીને અભિવાદન કરવામાં આવ્યું હતું. સન્માનના પ્રત્યુત્તરમાં કપડવંજના પ્રમુખ કીર્તન કે પરીખ પ્રસંગોચિત ઉદ્બોધન કરી મુંબઈ મંડળ તથા ટ્રસ્ટના આર્થિક અને સામાજિક વિકાસ કરવા બદલ પ્રમુખ દિલીપ દલાલ અને તેમના મંડળ સૌ અગ્રણીઓની પ્રશંસા કરી હતી અને મંત્રી ધર્મેશ કે પરીખ કપડવંજ ઘટકનું સન્માન કરવા બદલ મુંબઈ જ્ઞાતિ આયોજન મંડળનો આભાર માન્યો હતો.
से बेगाना होता है, प्यार दीवाना होता है, मस्ताना होता है, हर खुशी से हर गम से बेगाना। चोरी चोरी मिलते हैं चोरी।
परदेसिया, ये सच है पिया, सब कहते हैं मैंने तुझको दिल दे दिया। कहती हूँ तुम भी मेरा दिल ले लिया।
तेरे रश्के कमर तूने पहली नजर, जब नजर से मिलाई मजा आ गया। कल सी गिर गई चांद भी मर गई, आग ऐसी लगाई मजा आ गया।
तेरे रश्क के कमर तूने पहली नजर, जब नजर से मिलाई मजा आ गया, जब नजर से मिलाई मजा आ गया।
આપણી મૂળ વાડી હતી એ ગોકુળનાથજી મંદિર માટે આપણે અર્પણ કરી દીધેલી. એ પછી આપણે 3 વર્ષ તો રસ્તા ઉપર રહ્યા હતા. તો પછી દાતાએ આપણને એ વાડી આપી અને ત્યારબાદ એમ કરીને નવું સંસ્કરણ કરી અને આપણને લાભ મળી રહ્યો છે. એ જે સેવા મળી છે ગોકુલનાથજી મંદિરના સ્થાપનાનો, એ આપણે બહુ અહોભાગ્ય કહેવાય. હવે એ વખતે ઉત્સવના 1001 રૂપિયાની અને મૂડી હતી. હવે 1000 ઉત્સવ મૂડી હોય તમારે કેટલું વ્યાજ મળે? 10 રૂપિયા વ્યાજ ના મળે. એટલે અમે ધીમે ધીમે લોકોને રિક્વેસ્ટ કરી અને રિક્વેસ્ટને માન આપી અને અમને ઉત્તરોત્તર દાનનો પ્રવાહ મળતો રહ્યો છે. છેલ્લે જ્યારે આ જ્યારે પ્રવાસ કર્યો કપડવંજનો, યાત્રા કરી તમે, ત્યારે દિલીપભાઈ અને સતીશભાઈએ બંનેને એક ઉત્સવ લેવા, રામનવમીનો ઉત્સવ માટે એમણે અમને સ્પોન્સર કર્યા. મેં ફોન ઉપર વિનંતી કરી કે તમે બે અલગ અલગ ઉત્સવ લો. તમે નહીં માનો કે કોઈપણ જાતના વિલંબ વગર આ બંને મહાનુભાવોએ જે ભેગા આપ્યા હતા એને ભાગ પાડી અને બંને એમને 1.25 લાખ રૂપિયા અલગ આપ્યા. એ માટે હું કપડવંજ મંદિર ખૂબ ખૂબ આભાર માનું છું. દિલીપભાઈએ જેમ કહ્યું એમ સતીશભાઈ સાથે મારે ત્યારે સત્સંગ થાય અને એમની જે સેવા પ્રવૃત્તિ છે અને સેવાની ભાવના છે, જેટલી જેટલી યાત્રાઓ છે એને અમે એટલે એમણે જ્યારે બે વાત કરી એટલે અમને પ્રેરણા મળી. એટલે અમે શ્રીનાથજી યાત્રાનો પ્રવાસ અમે કર્યો કપડવંજ મંડળમાંથી અને ખૂબ સફળ ગયો. અબાલ વૃદ્ધ લોકોને એનો લાભ મળ્યો છે, એ પણ એમ કે એમની પ્રેરણાને આભારી છે. બીજી એક વાત કહી દઉં, જ્ઞાતિ તો ડોનેશન આપે જ્ઞાતિના લોકો તો, પણ જ્ઞાતિ બહારથી ડોનેશન લાવવું એ આપણે દિલીપભાઈ પાસે શીખવાનું છે એ કેવી રીતે લાવી શકાય. એટલું બધું ડોનેશન જ્ઞાતિ બહારથી લાવ્યા છે એ એને it is praise worthy, unparalleled. છેલ્લે એક વાત કરી લઉં કે એમનું સપનું છે, એક બોલ્યા કે મારા 22 વર્ષ થયા અને આમ દેવ અમે કોઈ સાંભળવા માગતા જ નથી. જે માણસ કામ કરે ને એના માટે ઉંમર કે એનો કેટલા વર્ષથી પ્રમુખ છે જોવાતું જ નથી. પણ એમની ઈચ્છા છે કે આપણા સમાજની પોતાની વાડી હોય કે પોતાનો હોલ હોય, એ એમની કારકિર્દી દરમિયાન પૂરું થાય સપના, એવું ઈશ્વરને પ્રાર્થના કરું છું. આપ સૌ મને શાંતિથી સાંભળો એ માટે હું આભાર માનું છું. Thank you, thank you very much.
અમને આમંત્રણ આપ્યું એ બદલ હું એમનો સર્વેનો આભાર માનું છું. અને અમે પણ એક પરિવારના સ્વજન જ છીએ. અમારું બહુમાન ના હોય કર્યું એ બદલ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી કૃષ્ણ.